હે મારા શૌકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભગવા ભેખને ખમા હો બાપ.
જય હો માડી. મામા.
હે રાવદેવ, હું ઈની માળના મંડાણની મેલડી છું હો.
જય હો.
હે દેવી વાઘરિયા વંશની ગાંધી દેવ છું હો.
જય હો માડી.
ઈની ઝાલા વાઘરીની વટથી કહું છું કે મેલડી છું હો.
જય હો.
હે દેવ, હું ખમા બોલું ભલામણ. હે ઈ કળોયનો કકળાટ છું હો.
મામા.
ગરીબાઈમાં આવેલું ધર્મ છું હે.
જય હો માડી.
જે જગત ખોટું કરતું તું એ જગતને હાસુ કવરાવવા વાળી માતા છું હે. ઈ ખતરીઓના ખેલ વસાળે અત્યારે ધૂણવા વાળી દેવ છું હે.
જય હો.
દેવ ખમા ભાગતી જાઉં છું ને આ જગ્યામાં કોઈ દી મેળવણો નહીં વિખાય એવું હું પહેલે જ ભાગી છું ને આજે ભાગતી જાઉં છું.
મામા.
હે દેવ, હું એ અમર પિયાલા પીવા વાળી દેવ છું હો.
જય હો.
રંકમાંથી રાજા બનાવવા વાળી દેવ છું. જગતની માલપા ભલામણા મને માને એને જગતની માલપા ક્યાંય પાછા પડવા દઉં તો મને માળ વાળાને ખોટું લાગી જાય.
જય હો.
રાવણ દેવ, એવું જાહેર કહું છું ભલામણા કોઈ એમ કે કેમિકલ છે રવિવારના દાડે કોરડામાં આવવું હોય.
મામા.
દેવ માલના મંડાણમાં ભલામણા તાવડા મુકાય એટલે ઓરિજિનલ તેલના તાવડા થાય.
જય હો.
દેવ હું કરું એવું થાય નહીં ભલામણા.
હા માડી.
હે દેવ, ઈ દીકરીઓને પરણાવીને બેઠી છું હો.
મામા.
પછી વટથી ધૂણું છું.
હા માડી.
અને દેવ એવું ભલામણા ભાગથી જાઉં છું કે આ રવિવારે અથવા આવતા રવિવારે માંડવાની તારીખ આપું છું અને દેવ સમૂહ લગ્નથી હવાયો માંડવો ન કરાવડાવું આ જગ્યામાં તોય મને
જય હો.
રાવદેવ બોલ્યા પછી મારા ભગવાનના વડાર નો હોય હો. હું હત્યા ગાંડાની મેલડી છું ભલામણા.
મામા.
જગત ફરે મારે ફરવાના વડાર ન હોય. દેવ મને ઝાલ્યું મૂકતા ન આવડે હો.
હા માડી.
હું જેનું કાંડું ઝાલું એને જગતની માલપા મારે મૂકવાનો વડાર ન હોય ભલામણા.
જય હો.
દેવ 1372 વર્ષે વળી મેલડી છું ભલામણા.
મામા.
જગતને દેખાડવા હાટું થઈને ઉકળતામાં હાથ નહીં નાખતા પણ ભલામણા મારો કરાર છે પેલે થઈ.
હા માડી.
હે દેવ, મારા પારખા લેવાના હતા ભલામણા તે દી હું મેલડી આવી હતી. હે કીધું તું જગતમાં ક્યાંય ન બનતું હોય એવું અનોખું બનાવરાવી.
જય હો.
જગતને માલપા દેવ કોઈ સકન લેવા તૈયાર નતો ને આ ગાડીઓ આટા મારતી હોય ત્યાં માલ વાળીના પટ્ટા હોય.
જય હો.
અરે દેવ, એવું ભાગતી જાઉં છું કે મારા થઈને રે તોની વાત છે હો.
મામા.
થોડા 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 ખહતા જાય છે, પણ જગતની માલપા ભલામણ એકદમ ટકોર કરવા આવી છે.
મામા.
જગતની માલપા અભિમાન નો આવે.
હા, દુખિયાની મેલી મારી માળવાળી, હા.
જાય એને જવા દે. પણ એક દાડો, એક દાડો મારા કોયડાના બારમે
આવી, આવી.
જતનનો કદાચ
આવી મારા સંતુભુવાના મારું મંડળ મેલડી આવી.
ઘરના ખૂણે બાર
હોય તો ડાબો પગ ધરતી માથે હોય તો જમણો ઉપડવા દઉં ને, એને તો મારા ફોફળના મારા મેલડીના લાલ નેજા કાળા થઈ જાય.
દઉં ને. પણ મારી મેલડી રે, મારી ભાગવાન માવડી રે, મારી તારા સિવાય માથે હાથ મેલનારું મને મળે નહીં, મારી મા ભાનુવાય તારા સિવાય.
મારી નાકાવાળી મેલડી, તું મારું ધનિયાનું નાણું, મારી નાકાવાળી મેલડી, તું મારો ખજાનો ખજાનો. એ હા, મેલડી. મેલડી.